નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની જે નવી સ્વઅધ્યયન પોથી છે તેનો ભાગ 1 આવી ચૂક્યો છે અને આ સ્વઅધ્યયન પોથીની અંદર ભાગ 1માં જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર ચાલો યાદ કરીએ આપણને આપેલું છે અને ચાલો યાદ કરીએ એના પેજ નંબર 1 ઉપર જે આપણને મહાવરો આપેલો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ 6ની જે સ્વઅધ્યયન પોથી છે તેનું જે કવર પેજ જે છે, ઉપરનું પૂઠું છે તે કંઈક આ પ્રમાણેનું છે. અહીંયા ધોરણ 6ની જે સ્વઅધ્યયન પોથી છે તેનો આ જે ભાગ 1 છે અને આ ભાગ 1ની અંદર તમે જોશો તો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત, સામાજિક વિજ્ઞાન બધા જ વિષયના એક એક બબ્બે પાઠ આપવામાં આવેલા છે. અને આ બધા જ પાઠ જે છે તેના, એટલે કે આ બધા જ વિષયના બધા જ પાઠના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને આ ચાલો યાદ કરીએ એના દરેક મહાવરા માટે આપણે અલગ અલગ વિડીયો બનાવેલા છે, જેથી કરીને તમે આ દરેક મહાવરાનો ખૂબ જ સરસ રીતે અભ્યાસ કરી શકો. તો આ દરેક મહાવરાનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તેમજ સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો યાદ કરીએ અહીંયા આપણને આપેલું છે, પણ એ શરૂ કરીએ તેના પહેલાં એક તમારા માટે ખાસ સૂચના મિત્રો, કે આ જે સ્વ અધ્યયન પોથી છે તેના જે દાખલાઓ જે છે તેના રેફરન્સ તરીકે આપણે આ ધોરણ 6ની જે ગણિત વિષયની નવનીત છે તે રેફરન્સ તરીકે યુઝ કરેલી છે. આ ગણિત વિષયની જે નવનીત છે તેની અંદરથી આપણને ઘણા બધા દાખલાઓ અને પ્રશ્નો જે છે તેના ઉત્તર ખૂબ જ સરળ અને સારી રીતે આપણને મળી શકે છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે ગણિત વિષયની નવનીત છે તે લેવા જેવી છે. અને મિત્રો, સાથે સાથે ફક્ત ગણિત જ નહીં પણ ધોરણ 6ના બધા જ વિષયની જે નવનીત છે તે મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. એ લિંક ઉપર તમે ક્લિક કરી અને ખૂબ જ ડિસ્કાઉન્ટ પ્રાઇઝની અંદર તમે આ નવનીતો જે છે તે મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, કારણ કે ખૂબ જ સરળ સમજૂતી સાથે આપણને દાખલાઓ આપવામાં આવેલા છે. અને અહીંયા તમે જોઈ શકો છો આપણને મોબાઈલ નંબર પણ આપેલો છે. આ નંબર ઉપર ફોન કરી કોન્ટેક્ટ કરીને પણ તમે આ નવનીત મેળવી શકો છો. ચાલો તો આપણે શરૂ કરીએ હવે મહાવરો કે જે આપણને પેજ નંબર 1 અને 2 ઉપર આપવામાં આવેલો છે. અહીંયા આપણને કહ્યું છે પ્રશ્ન નંબર 1 કે નીચે આપેલી સંખ્યાઓના દરેક અંકની સ્થાન કિંમત લખો. સંખ્યા આપેલી છે 83,468, એમાં 8, તો 8ની સ્થાન કિંમત થશે 80,000, 3, 3ની સ્થાન કિંમત થશે 3000, 4ની સ્થાન કિંમત થશે 400 અને 8ની સ્થાન, સોરી, 6ની સ્થાન કિંમત થશે 60 અને 8ની સ્થાન કિંમત થશે 8. એવી રીતે અહીંયા તમે જોશો તો 36,789, એમાં 3 જે છે તે 10,000ના સ્થાન ઉપર છે એટલે 3ની સ્થાન કિંમત 30,000, 6 હજારના સ્થાન ઉપર છે એટલે 6ની સ્થાન કિંમત 6,000, 7 જે છે તે 100ના સ્થાન ઉપર છે તો 7ની સ્થાન કિંમત 700, 8 જે છે તે દશકના સ્થાન ઉપર છે એટલે 8ની સ્થાન કિંમત 80 અને 9 જે છે તે એકમના સ્થાન ઉપર છે તો 9ની સ્થાન કિંમત થશે 9. ત્યાર પછી છે 88,503, એમાં 8 જે છે તે દશકના સોરી 10,000ના સ્થાન ઉપર છે એટલે 8ની સ્થાન કિંમત 80,000 થશે. 8 જે છે તે હજારના સ્થાન ઉપર છે તો 8ની સ્થાન કિંમત 8,000 થશે. 5 છે તે 100ના સ્થાન ઉપર છે એટલે 5ની સ્થાન કિંમત 500. 0 છે તે દશકના સ્થાન ઉપર છે પણ 0નું મૂલ્ય હંમેશા 0 હોય છે એટલે એની સ્થાન કિંમત 0 જ થશે અને 3 એકમના અંકમાં છે એટલે એનું સ્થાન કિંમત 3 થશે. ચાલો, ત્યાર પછી 22,999, એમાં 2ની સ્થાન કિંમત 20,000, આ 2 જે છે તેની થશે 2,000, 9ની થશે 900, આ જે 9 છે તેની 90 અને એકમના અંક ઉપર 9 છે તેની થશે 9. 31,601, એમાં 3ની સ્થાન કિંમત 30,000, 1ની સ્થાન કિંમત 1000, 6ની સ્થાન કિંમત 600, 0ની 0 અને 1ની સ્થાન કિંમત થશે 1. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે એ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જરૂરથી આ ધોરણ 3થી 8ની બધી જ સ્વ અધ્યયન પોથીઓના બધા જ વિષયના તમામ પાઠના સોલ્યુશનની પીડીએફો મેળવી લેજો. પીડીએફ મેળવવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અથવા તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર પણ કોન્ટેક્ટ અથવા તો સંપર્ક કરીને તમે પીડીએફ મેળવી શકો છો અથવા તો પ્લે સ્ટોર ઉપરથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, ઓશન કોચિંગ ક્લાસીસ, અહીંથી પણ તમે મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેની સંખ્યાઓને અંકમાં લખો. એમાં 4535, તો આ રીતે લખી શકાય. જુઓ, 4535, 9609 તો 9609, 9887 તો 9887, 6789 તો 6789. ત્યાર પછી પાંચમું છે 7529 એટલે 7529 અને 15,251, તો આ રીતે આવશે 15251. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેની સંખ્યાઓને શબ્દમાં લખો. તો અહીંયા આપણને જે સંખ્યા આપી છે 8977, તેને શબ્દમાં લખાશે 8977. ત્યાર પછી છે 28497, આ અલ્પવિરામ છે તો એને લખાશે 28,498. ત્યાર પછી છે 35689, તો એને આપણે લખીશું 35,689. ચાલો, ત્યાર પછીની સંખ્યા છે 45307, તો 45,307 અને ત્યાર પછી છે 45633 એટલે 45,633. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 6ની આ જે ગણિત વિષયની સ્વઅધ્યયન પોથી છે તેમાં જે ચાલો યાદ કરીએ આપેલું છે તે ચાલો યાદ કરીએના બીજા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ ગણિત વિષયના જેટલા પણ મહાવરાઓ છે ચાલો યાદ કરીએના, તે બધા જ મહાવરાઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અને સાથે સાથે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.